વલસાડના એસટી ડેપો નજીક જૂની અદાવતની આગમાં એક શખ્સે રિક્ષા ચાલક પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરી દેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે વલસાડ શહેરના અત્યંત વ્યસ્ત ગણાતા એવા એસટી ડેપો નજીક ધોળા દિવસે કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાવતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક રિક્ષા ચાલક જે દરરોજની જેમ પોતાની રોજીરોટી કમાવા નીકળ્યો હતો, તેને સ્વપ્ને પણ ખ્યાલ નહોતો કે રસ્તામાં તેની પાછળ જ કાળ સંતાઈને બેઠો છે. વલસાડના સ્ટેશન રોડ પર રોજીરોટી કમાવા નીકળેલા રિક્ષા ચાલક શાહિદ ખાનને એ વાતનો અંદાજ પણ નહોતો કે તેની રિક્ષામાં પાછળ બેઠેલો મુસાફર જ તેનો કાળ બનીને આવ્યો છે. હુમલાખોર અજય પ્રજાપતિ રિક્ષામાં મુસાફર તરીકે સવાર થયો હતો. જેવી રિક્ષા એસટી ડેપો પાસે પહોંચી, અજયે રિક્ષા ઊભી રખાવી હતી. શાહિદ કંઈ સમજે એ પહેલા જ રિક્ષામાંથી નીચે ઉતરીને અજયે તેની સાથે વિવાદ શરૂ કર્યો હતો. રિક્ષામાંથી નીચે ઉતરેલા અજયે પૂર્વ આયોજિત કાવતરા મુજબ પોતાની પાસે સંતાડી રાખેલું ચપ્પુ કાઢ્યું હતું અને ડ્રાઈવર સીટ પર બેઠેલા શાહિદ પર તૂટી પડ્યો હતો. શાહિદને બચવાની તક મળે એ પહેલા જ અજયે તેના ઉપર ચપ્પુના ઘા ઝીંકતા આખો વિસ્તાર હચમચી ગયો હતો. ધોળા દિવસે જાહેર રસ્તા પર ખેલાયેલા આ ખૂની ખેલને જોઈ લોકો પણ સ્તબ્ધ થઈ ગયા હતા. લોહી લુહાણ હાલતમાં શાહિદને તાત્કાલિક વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં હાલ તેની સારવાર ચાલી રહી છે. બીજી તરફ વલસાડ સિટી પોલીસને ઘટનાની જાણ થતાં જ ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. સિટી પોલીસે ફરિયાદીનું નિવેદન લઈ ગણતરીના સમયમાં જ આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે જ્યારે આરોપી અજય પ્રજાપતિની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી, ત્યારે આ હુમલા પાછળ પણ જૂની અદાવત અને ખોટો વહેમ કારણભૂત હોવાનું સામે આવ્યું હતું.
અ, વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ નવ બે છવ્વીસના રોજ બપોરના લગભગ સાડા ત્રણ ચાર વાગ્યાના અરસામાં એસટી પાસે મેઇન રોડ ઉપર એક રિક્ષા ચાલકને ચપ્પુ મારવાની ઘટના બની હતી. જે અનુસંધાન હકીકત એવી રીતની છે કે આ જે રિક્ષા ચાલક છે, ભોગ બનનાર રિક્ષા ચાલક, એનું નામ શાહિદ ખાન નઝીર ખાન પઠાણ છે. પોતાની રિક્ષા લઈ અને જઈ રહ્યો હતો. એ દરમિયાન એની એક જૂની અદાવત જે છે, આ કામનો જે આરોપી જે છે અજય બાંકીલાલ પ્રજાપતિની સાથે ચાલતી આવતી હતી અને અનુસંધાને જે તે વખતે લોકો વચ્ચે સમાધાન થઈ ગયું હતું, પણ કોઈ કારણસર ફરી પાછું આ ઝઘડો થતા અજય જે છે એને એની રિક્ષા જ્યારે ધીમી પડી ત્યારે એને જાનથી મારી નાખીને ધમકી આપી અને એની સાથે ગાળાગાળી કરી અને એને પેટના ભાગે ચપ્પુ મારવાની ઘટના બની હતી અને ત્યાર પછી એ નાસી ગયો હતો. આ ઈજા પામનાર જે વ્યક્તિ જે છે એ નસીર ખાન પઠાણ, એને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતો, તેની ટ્રીટમેન્ટ ચાલુ હતું. આ અનુસંધાને જે છે વલસાડ પોલીસ સ્ટેશન દ્વારા બીએનએસની વિવિધ કલમો અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આરોપી જે છે એની અટકાયત કરવામાં આવી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.